સુરત શહેરના અમરોલી વિસ્તારમાં રજવાડી ચાર રસ્તા પાસે મોપેડ અથડાવવા જેવી નજીવી બાબતમાં થયેલા ઝઘડાએ એક હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું. 30મી ઓક્ટોબર 2025ના રોજ સાંજે 6 વાગ્યાની આસપાસ ફરિયાદીના ભાઈ રવિ ગવઈ અને આરોપીઓ વચ્ચે સામાન્ય ઝઘડો થયો હતો. આ ઝઘડાનું મૂળ કારણ આરોપીઓએ રવિની મોપેડ અથડાવી તે હતું. મોપેડ અથડાવવાની આ વાત બાદ બંને પક્ષો વચ્ચે ગાળાગાળી થઈ હતી, જે જોત જોતામાં વધી ગઈ હતી. વાત વણસતા આરોપીએ મોત નિપજાવવાના ઈરાદાથી રવિ ગવઈ ઉપર ચપ્પુના ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ બાબતે અક્ષય ઉર્ફે વાંગો દીપકભાઈ ગવઈએ અમરોલી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ગુનાની ગંભીરતા જોતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને કોસાડ આવાસ H4 પાસેથી ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપી શિવમ ઉર્ફે કાલી કનોજિયા, જે કોસાડ આવાસ અને રાંદેર વિસ્તારમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના મઉ જિલ્લાનો વતની છે, જ્યારે સુમિત વિરેન્દ્રકુમાર ઉર્ફે બિરેન્દ્રભાઈ, જે કોસાડ આવાસમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના અયોધ્યા જિલ્લાનો વતની છે, તે બંનેની ધરપકડ કરાઈ છે. આ કેસમાં ત્રીજો એક આરોપી સમીર ઉર્ફે કાલી શેખ હાલ પોલીસની પકડથી દૂર છે અને તેને પકડવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે પકડાયેલા બંને આરોપી વિરુદ્ધ હત્યાના પ્રયાસ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.